ક્ષત્રિય સમાજના ભારે વિરોધ વચ્ચે સુરતમાં સુરત ટેકો અને નવસારી જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને ટેકો આશરે દસ જેટલા ક્ષત્રિય સમાજના પાટીલના કાર્યાલય ખાતે પહોંચીને પીએમ મોદીને ટેકો જાહેર કર્યો છે નવસારી ક્ષત્રિય સમાજના આગેવાન શૈલેન્દ્ર સિંહે જણાવ્યું હતું કે તેમની નારાજગી રૂપાલા સાથે છે પરંતુ પીએમ મોદીને તેઓ ટેકો આપી રહ્યા છે કારણ કે તેઓને કોઈ નારાજગી તેમની સાથે નથી ક્ષત્રિય સમાજ ઇતિહાસ છે સમર્થન કરે ભલે નારાજગી રૂપાલા સાથે હોય આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે નમસ્કાર મિત્રો રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરષોત્તમભાઈ રૂપાળા સાહેબ જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે સ્વાભાવિક છે એમને હટ થયું છે અને એના કારણે આજે જે લગભગ એકસો આઠ ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈ પણ પ્રકારનો વાંધો નથી આ દેશના આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે આજે લોકો સામેથી આવ્યા છે અમારો જે રોષ છે અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે એમના અમે સ્વાગત પણ કરીએ છીએ અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે એક ક્ષમા એક ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનો રહ્યું હોય એક ક્ષત્રિય સમાજનું રહ્યું છે એ ઇતિહાસ છે એમના શરણને આવેલા કોઈપણ વ્યક્તિને કોઈ પણ સમાજનો હશે એ એકવાર શરણને આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે આવી આ જે પ્રજા છે એ જેમાં એક ખમીર છે અને એમને કદાચ સૌથી વધારે લડાઈઓ પણ એમણે જ લડી છે હાથ થાય તો સ્વાભાવિક એના રિએક્શન આવે પરંતુ આજે અમને જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સમર્થન કર્યું છે ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે એના માટે હું એ સૌનો આભાર પણ માનું છું અને એ બધાનું સ્વાગત કરું છું ધન્યવાદ આદરણીય રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું હતું ભૂતકાળમાં તો અમે ક્ષત્રિય સમાજ એ વક્તવ્યને ખૂબ જ વખોડીએ છીએ અને એ બાબતે અમારો ખૂબ જ વિરોધ છે પણ અમે એક ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધમ પર પહેલાં આવે છે એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટીલ સાહેબને હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા હોઈએ છીએ એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી નમસ્તે શૈલેન્દ્રસિંહ અમે નવસારી જિલ્લા ચીટલી વિભાગ તરફથી અમારી શક્તિ લોકોનું આખું સંગઠન છે તે તરફથી અમે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ રૂપાલા સાહેબ સાથે અમારો વિરોધ છે એ રહેશે બાકી અમારું ભાજપ સરકાર સાથે કે ભાજપ પાટીલ સાહેબ સાથે હંમેશા અમે સાથે છે અને સાથે લીધા છે પણ સાહેબ રૂપાલા સાહેબ આખું બીજેપી નથી